હવે અમદાવાદની અંદર અરવિંદ કેજરીવાલ આવ્યા એટલે સ્વાભાવિક છે કે ભાજપને તો ડર લાગવાનો જ છે, કારણ કે ઈમાનદાર માણસોથી ભ્રષ્ટાચારીઓને ડર લાગે, આ સો ટકા સત્ય છે. હવે અમદાવાદના નિકોલ ખાતે કાર્યકર્તાનું એક સંમેલન રાખવામાં આવ્યું હતું. એ કાર્યકર્તા સંમેલનની અંદર જે પાર્ટી પ્લોટ ફાળવવામાં આવ્યો હતો, એ પાર્ટી પ્લોટના માલિક પર કંઈ પ્રેશર આવ્યું કે ગમે તે બીજું ત્રીજું, તે જગ્યા પર આ સંમેલન કેન્સલ રહ્યું. પણ આ તો ગોપાલ ઇટાલિયા છે, અરવિંદ કેજરીવાલ છે, આ છાનામાના બે ફાડીને મૂકી દે. અંતે તે સંમેલન થયું, પાંચસો હજાર માણાનું સંમેલન કરવાનું હતું, પણ એ સંમેલનની અંદર જે જનમેદની ઉમટી પડી જે જોઈને તો પહેલાં તો અરવિંદ કેજરીવાલ જ ચોંકી ગયા. અને એ સંમેલનમાં ગોપાલ ઇટાલિયાએ પછી જે ધૂળ કાઢી નાખી છે ભાજપવાળાની, એકવાર સાંભળો તમે દોસ્તો ટાઈમ કાઢીને.
આજની આ સભા અમદાવાદના નિકોલ ખાતે આયોજન કરવામાં આવી હતી, પણ પછી ભાજપને તકલીફ પડી કે નિકોલમાં આમ આદમી પાર્ટીની સભા થાય તો ખેલ ખુલ્લો પડી જાય, લોકો જાણી જાય, જાગૃત થઈ જાય, અને એટલે સરકારી તંત્રનો દુરુપયોગ કરી, પોલીસનો દુરુપયોગ, બીજા વિભાગનો દુરુપયોગ કરી સભા બંધ રખાવાની કોશિશ કરી. અને અમારા આમ આદમી પાર્ટીના જ્વેલબેન, કુલદીપસિંહ, અન્ય જીતુભાઈ, બધા અનેક આગેવાનોએ ખૂબ મહેનત કરી, આખી આખી રાત જાગ્યા. હું પોતે ગઈકાલે રાત્રે ત્રણ વાગ્યા સુધી જાગતો હતો. બધાએ જાગીને મહેનત કરી અને પાછી આ સભાને અહીંયા સફળ બનાવવાની કોશિશ કરી દોસ્તો. અને આ કોશિશમાં સૌથી મોટો આભાર માનવો હોય તો આ આ જમીન જેમણે આપણને આપી એવા હરજી બાપાને, એમનો ખૂબ ખૂબ હું તો આભાર વ્યક્ત કરું છું કે મક્કમ મનના થઈને એણે કીધું કે સભા મારી જમીનમાં ભલે થાય. દોસ્તો, આમ આદમી પાર્ટી દ્વારા જ્યાં સભા રાખવામાં આવે ઈ જગ્યાના માલિકને તરત જ પોલીસ સ્ટેશનમાંથી કે મામલતદાર ઓફિસમાંથી કે ભાજપની ઓફિસમાંથી ફોન કરવામાં આવે કે ભાઈ તમે કેમ જગ્યા આપી? દોસ્તો, આમ આદમી પાર્ટીની સભા કદાચ થઈ જાય, ચાર આગે પોતાની વાત રજૂ કરી જાય, તો એમાં ગુજરાતમાં તકલીફ શું પડી જાય છે? આ થઈ સભા, હું બોલીશ, કેજરીવાલ સાહેબ કહેશે, ઈસુદાનભાઈ ચાર વાતો આપણને રજૂ કરશે, એમાં તકલીફ શું પડે છે? શા માટે ના પાડવી પડે છે? દારૂ વેચનારાને તો કોઈ ફોન કરીને પૂછતો નથી કોની જગ્યામાં દારૂ વેચે છો. અવાજ વધારો ને ભાઈ, કેમ આમ કરો છો? એની ઉપર વધારો. દારૂ વેચનારાને તો કોઈ પૂછતું નથી ભાઈ કે કઈ જગ્યામાં બેસીને દારૂ વેચે છો ને કોને પૂછીને વેચે છો. બેફામ દારૂ વેચાય છે, ડ્રગ્સ વેચાય છે, જમીન માફિયાઓ ગમે એની જમીન ઉપર કબજા કરી લે છે અને તોડ કરી જાય છે, તો કોઈ પૂછવા વાળું ગુજરાતમાં નથી. આમ આદમી પાર્ટીની સભા કરવી હોય તો પૂછે છે કે આને જમીન શું કામ આપી, જગ્યા શું કામ આપી?
મિત્રો, તમે વિચારો કે આ આટલી તાનાશાહી શા માટે કરવામાં આવે છે? ત્રીસ વર્ષ થઈ ગયા ગુજરાતમાં ભાજપની સરકાર છે એને આ ત્રીસ વર્ષની અંદર ખરેખર જનતા માટે કંઈ સારું કામ કર્યું હોત, લોકોના જીવનની અંદર સુવિધા અને સરળતા વધે એવું કામ કર્યું હોત, તો અમારી સભા બંધ કરાવવાની કોશિશ ન કરવી પડે, પબ્લિક આવે તો જ નહીં ને એમનામ અમારી સભા બંધ રહે, લોકો જ ના આવે. લોકો કેમ આવે છે એ વાતની ચિંતા ગાંધીનગરમાં બેઠેલા ભાજપના લોકોએ કરવી જોઈએ કે જનતા આવે છે શું કામ? અમે તો કોઈ સરકારી બસોય મૂકી નથી કે તલાટીઓને કઈ હુકમય કર્યા નથી ગામ દીઠ સો સો લોકોને ભરીને લઈ આવજો. છતાંય જો જનતા આવે છે તો એનું એકમાત્ર કારણ છે કે જનતા દુખી છે, જનતા પીડાય છે, જનતાને ઘણી તકલીફ પડી રહી છે, માટે એક આશા અને વિશ્વાસ સાથે આમ આદમી પાર્ટીની સભામાં આવે છે. જનતા જ નહીં આવે તો અમારી સભા કેવી રીતે થશે? તો સભા બંધ કરાવવાની કોશિશ કરવાના બદલે જનતાના જીવનમાંથી તકલીફ ઓછી થાય એવી કોશિશ જો ગાંધીનગરવાળા કરે તો માત્ર સભા નહીં, આખી આમ આદમી પાર્ટી બંધ થઈ જાય એમ છે. જનતાને કોઈ દુઃખ જ નહીં હોય તો આ પાર્ટીની શું જરૂર છે? ગામડાના ખેડૂતને કોઈ તકલીફ ન હોય, પશુપાલકોનું જીવન સરસ ચાલતું હોય, વેપારી ખુશ ખુશાલ થઈને વેપાર કરતા હોય, મજૂર માણસને સન્માનપૂર્વક જીવવાનો અધિકાર મળી રહેતો હોય, તો પછી અમારી આ પાર્ટીની ગુજરાતમાં જરૂર જ ન પડે. સભા ક્યાં, પાર્ટી જ નહીં હોય. દોસ્તો, આપણે બધાએ વિચારવું પડશે કે શા માટે આવી તાનાશાહી ગુજરાતમાં થઈ રહી છે. અંગ્રેજો જ્યારે આ દેશમાંથી ગયા, બસો વર્ષ સુધી લડાઈ આલી. ગાંધીજી, સરદાર પટેલ, જવાહરલાલ નહેરુ એવા કેટલાય મહાપુરુષોએ અંગ્રેજો સામે બાંધવામાં આખી જિંદગી ખર્ચી નાખી. અને એક સમય એવો આવ્યો કે અંગ્રેજોએ આ દેશમાંથી જવું પડ્યું. જાતા જાતા અંગ્રેજો એવું કહેતા ગયા હતા કે તમે જીદ કરી, આ આટલું બધું લાંબી લડાઈ લડ્યા અને આ સમયનું એવું ચક્ર છે કે હવે તમારા કારણે અમારે જવું પડે છે, પણ તમારા દેશમાં લોકશાહી આવશે ને તો અમારી જેવી સરકાર નહીં આવે, ગુંડા લુખ્ખા અને લફંગાઓ નેતા બની બનીને ફરશે. આ તમે ખોટું કરી રહ્યા છો, આવું અંગ્રેજોએ કીધું. ગાંધીજી, સરદાર પટેલે એ બધા એવું કીધું કે ભાઈ અમે બેઠા છીએ, ક્યાંથી ગુંડા લુખા આવવાના છે, શું વાત કરો, જાઓ નીકળો, હાલો, અમારા બાપનો દેશ છે. અંગ્રેજોના શબ્દો દોસ્તો સાચા ન પડે ને એ જોવાની જવાબદારી દેશમાં જન્મતી દરેક નવી પેઢીની છે. દરેક પેઢીની જવાબદારી છે કે અંગ્રેજોના શબ્દો સાચા ન પડવા જોઈએ. એ આજથી પંચોતેર વર્ષ પહેલા કહીને ગયા કે અમે આઝાદ કરીને જાશું તો ગુંડાઓના લફંગાઓના હાથમાં સરકાર આવી જશે, પછી તમે શું કરશો?
ક્યાંક ને ક્યાંક અંગ્રેજોના શબ્દો સાચા પડતા હોય એવું લાગે છે કે નથી લાગતું? કયો છે, લાગે છે કે નથી લાગતું? દોસ્તો, અંગ્રેજોના શબ્દો સાચા પડે ભારત દેશમાં પોહાય કે ન પોહાય? એ વાત આપણને મંજૂર છે કે નહીં? દોસ્તો, આમ આદમી પાર્ટી માટે નહીં, ગોપાલ ઇટાલિયા માટે નહીં, અરવિંદ કેજરીવાલ માટે નહીં, તમારા પોતાના માટે અને ભારત દેશ માટે થઈને આપણે જાગવું જરૂરી છે કે અંગ્રેજો પંચોતેર વર્ષ પછી એમ ન કહી જાય કહેતા હતા ને જો આ થવાની હતી. આજ કેવા કેવા માણસોના હાથમાં સરકાર આવી ગઈ, જેને સામાન્ય માણસના જીવનની અંદર કેટલી સમસ્યા છે એની કોઈ ચિંતા સરકારમાં બેઠેલા માણસને નથી. વિસાવદર વિધાનસભાના ખેડૂતોએ મને ધારાસભ્ય બનાવ્યો. હું ગાંધીનગર ગયો, વિધાનસભાના સત્રમાં બેઠો, અનેક નેતાઓને અધિકારીઓને જોયા પછી ખબર પડી કે ગુજરાતમાં સરકાર જેવું કાંઈ છે નહીં, બધું સર્કસ જ હાલે છે, ચારો તરફ સર્કસ છે. કોઈ નેતાનું કશું જ કાંઈ ઉપજતું નથી. વડોદરાના ભાજપના પાંચ ધારાસભ્યોએ મુખ્યમંત્રી સાહેબને પત્ર લખ્યો કે અમારું મામલતદાર માનતો નથી. પાંચ ધારાસભ્યો ભાજપના એ પત્ર લખ્યો કે અમારું કોઈ કાંઈ માનતું નથી, અમારું કાંઈ ઉપજતું નથી. આવો લેટર મુખ્યમંત્રીને લખ્યો. મુખ્યમંત્રી સાહેબની હાલત હું જાણું છું, કેમ કે મારે એમને ઘણી વખત મળવાનું થયું. ઈ પોતે આવું કાંઈક લખવા માગે છે, પણ ઈ કોને લખે? ઈ ઈચ્છે છે કે મારે લખવું છે.
દોસ્તો.
આ તો ધારાસભ્ય અરવિંદ કેજરીવાલજી, ભાઈ આને અવાજ વધારો ને, કેમ આમ થાય છે? અરવિંદ કેજરીવાલજી આપણી વચ્ચે આવ્યા છે. આપણે એમનું ગુજરાતમાં અને અમદાવાદની આ ધરતી ઉપર ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. દોસ્તો, હું એ વાત કરી રહ્યો હતો કે આજ ગુજરાતમાં સામાન્ય માણસની વાત સાંભળે એવું કોઈ છે નહીં. ગામડાથી લઈ અને ગાંધીનગર સુધી અનેક પ્રકારની સમસ્યાઓની સામે માણસ લડાઈ લડી રહ્યો છે, પણ આપણી વાત કોણ સાંભળે? આપણી પીડાને હોકારો કોણ આપે? તો જવાબ આવે છે કે કોઈ સાંભળવા વાળું નથી. મિત્રો, સામાન્યમાં સામાન્ય બાબત માટે સરકારી કચેરીઓના ધક્કા ખાઈ ખાઈને ધક્કા ખાઈ ખાઈને નાનો માણસ થાકી ગયો છે, પણ નાના માણસની વેદના કોઈ સાંભળતું નથી. સરકાર હમણાં સ્માર્ટ મીટર લઈ આવવાની વાત કરે છે, પણ જરાક જો સ્માર્ટ પોલીસ સ્ટેશન, સ્માર્ટ મામલતદાર ઓફિસ, સ્માર્ટ તાલુકા પંચાયત, સ્માર્ટ જિલ્લા પંચાયત, સ્માર્ટ બે પાંચ ધારાસભ્ય બનાવે તો જનતાનું ઘણું કલ્યાણ થાય એમ છે. પણ એવું કામ નહીં કરે કે જેનાથી જનતાને ફાયદો થાય, જનતાને વધુ ને વધુ તકલીફ પડે એવા પ્રકારનું કામ આજે ગુજરાતમાં થઈ રહ્યું છે. ત્યારે સામાન્ય માણસને આજે આમ આદમી પાર્ટીની જરૂર છે. આ આમ આદમી પાર્ટી કોનાથી બનેલી છે? તો કે ગુજરાતના સામાન્ય પરિવારમાં, નાના ઘરમાં, ગરીબ પરિવારમાં જન્મેલા સામાન્ય લોકોથી બનેલી આમ આદમી પાર્ટી છે.
કોઈ મોટા મોટા કદાવર નેતાના પરિવારના સંતાનો આમાં નથી, પણ સંઘર્ષ કરીને, મહેનત કરીને, ખૂબ ભોગ આપીને, યોગદાન આપીને પોતાની રાજનીતિમાં જગ્યા બનાવી હોય એવા ઈશુદાનભાઈ ગઢવી જેવા, ચૈતરભાઈ વસાવા જેવા, પ્રવીણભાઈ રામ, રાજુભાઈ કરપડા જેવા આગેવાનો આ પાર્ટીનું નેતૃત્વ કરી રહ્યા છે. એક તરફ શક્તિશાળી માણસો છે કે જેમની પાસે ખૂબ પૈસા, ખૂબ તાકાત, ખૂબ સત્તા છે. એક બાજુ અમારી જેવા તમારા સંતાનો છે કે જેની પાસે પૈસા નથી, મોટું ટોળું નથી, પણ એની અંદર હિંમત છે અને ઈમાનદારીથી લડવા માટેની દાનત છે, એવા નેતાઓ આ મંચ ઉપર બેઠા છે.